રોહિત્યા, આપણે કાયમ હાલીને જવાનું.
શું?
મમ્મીને ને આપણે કીધું ને કીધું સાયકલ લઈ દો તો સાયકલ ન લઈ દેતા.
હા હોય ત્યાં આપણને સાયકલ લઈ દે ને એટલે આપણે ભાઈ ભાઈ સાયકલ લઈને વ્યા જાય.
ઈ તારી સાચી વાત હો.
મારા જેની આ હવા થડતી નથી અને ગાયમ જવાનું છે અને મારા જેની હવા નથી થડતી. આ ડોશી તૈયાર થઈ છે કે નહીં તૈયાર થઈ હોય? લાય જવા દે અહીંયા.
રોહિત્યા, શું ડોહન સાયકલ ઘરે પડી છે, ડોહોને કોઈ નથી દેખાતું. હાલને બઠાઈ આવી.
હાલ અને પાછો સાનમુનો હાલજે હો.
હાલ. ડોહ દેખી જશે ને તો બઈના પાથરા પાડ દેશે મારી મારી.
ઓ ભાઈ ઓય ઓય,
રોહિત્યા, સાયકલ તો પડી જ છે. રોહિત્યા, સાયકલ કેવી નહીં?
હા હોય ત્યાં.
અરે રોહિત્યા, ડોહન ડોશી બહાર નીકળ્યા, આમ કાંઈ કભી જા.
હા હોય ત્યાં.
અરે હાલ ને ભલા મને કેટલું મોડું થઈ ગયું અને એક કોઈ તો સાયકલમાં હવા નથી થડતી.
એ તૈયાર થતી હતી.
હવે હાલ આમ.
એ હા હાલો.
એ ડોશી, એ હું તને શું કહું, હવા એ સડતી નથી, દુકાન આગળ આવે ને અહીંયા પંચર કરાવવાનું છું.
એ શું? એ હું કયો હો? હા
હાલ લતા લઈ લે.
હા લઈ લ્યો, આ ડટિયું કાઢ નાખ્યું હે ને.
હા
હા હાલો.
ત્યાં એક કાંઈ હેઠે ઉતર. એ આ રોહિત્યા, શું સાનો માનો હાલજે. ડોહાની સાયકલ મેં કે ને એટલે બઠાઈ જ લેવી છે.
હા હોય ત્યાં, પણ ખબર ન પડવી જોઈએ.
સાનો માનો હાલજે. એ હો.
એ ડુઆ જવા દ્યો, કેટલું મોડું થઈ ગયું હે.
હા, મોડું થઈ જાય ને તું તૈયાર થતા કેટલી વાર લગાડી?
હવે મારા ઉપર વરખસા પડે, આ તમારી સાયકલ જ એવી છે. આ ડુઆ તમને શું કહું, એ આ કેબિને છે ને હું બજાર લેતી આવું, તમે હાલતા થાવ.
હા હું કે ડોશી? એ હા ડોશી.
હા
લઈને હટતો નહીં ડોહાને, નકર એને ખબર પડી જશે.
એ હા.
કાંઈ બોલતો ને હો.
લા ડોશી આવે ને તો હું બહાર જતો, હું સાયકલ મૂકી દઉં.
રોહિત્યા, કાંઈ કા સાયકલ લઈ લે. અરે રોહિત્યા, માછણી જવા દે.
શું? ના લે ભાઈ માં પંચર હે, ટીપ ટોપ હશે તો.
હા તો ઘરે જઈને આપણે પંચર કરી નાખશું.
શું કરવું, આ ડુઆ કેટલા ઉતાવળા હાલ્યા છે, દેખાતાય નથી.
આ ત્યાં આ એની સાયકલ તો ડોશી નો ખબર પડી.
હા
લે, મારા બેટાની સાયકલ ક્યાં જાય છે? હવે કોણ બઠાવી ગયું છે એટલી વારમાં બહાર જવા જોતા?
આ ડુઓ ક્યાં વહી ગયા છે?
આ ડોશી,
લે ડુઓ, તમે આયા?
હા, અને સાયકલ ઘડીક વારમાં કોક ઠેકી ગયું. લે,
હે કોક ઠોકી ગયો?
હા,
તે તમે ક્યાં ગયા તા?
હું તો અહીં સાયકલ મૂકી અને બહાર જવા ગયો તો પાછો આવ્યો તો સાયકલ જ નથી.
હે
લે,
એ ડુઓ, મને હેને બે છોકરા હામા જીરા હતા.
હે
હા, એ આપણી સાયકલ છે. એ પાછા એને ઓલા ભૂરીના છોકરા હતા.
હે, હાલ હાલ જાવું અહીંયા.
હા હા, એને ઘરે જાવું હે.
હા હાલ,
હા, હાલો હાલો. બોલો ડુઆ, ભૂરીના છોકરા કેવા છે? નકરા સોરકડા હે, આપણને ખબર ન રહે તા તો આપણી સાયકલ ઠોક નાખી.
હાચી વાત છે ડોશી. અને હું તને શું કહું, પૂરી સોરકની હે, એના છોકરા સોરકના ત્યાં.
એ હું કયો હો?
લે,
હા ડુઆ, હાલો હાલો, આજે આપણે ગામ જવાનું એ મોડું થઈ ગયું.
હવે શું ગામ જાય છે? સાયકલ બઠાવી ગયા, હાલ અહીંયા જાવું હવે.
હા હાલો.
એ મમ્મી, અમે ઓલા ડોહાની સાયકલ ચોરીને વી આયા.
એ શું હે? એ એ તો તો તમે બે હારું કામ કરીને આયા લ્યો.
હા.
હારું કર્યું તમે હેને સાયકલ બઠાઈ લીધી. હવે હેને મારે તમને નવી નો લઈ દેવી પડે.
એ મમ્મી, એ તો તમારી હા વાત સાચી, પણ કડવી ડોશી અમને ભારી ગઈ તમે સાયકલ ચોરીને ત્યારે.
એ નો હોય તો તમે જો હમણે બે ઈ આયા ગુડાવાના.
હા.
જો હું તમને શું કહું, એ તમારા બાપો ઢારી હેઠે હું તો હે, હાલો એને જઈને કઈ એટલે ઈ કઈક વ્યવસ્થા કરે.
હું કયો હો? એ હા.
એટલે આ બેરુ, એ તમને કહું,
લે, શું થયું?
એ છોકરા હારું કામ કરીને આયા લ્યો.
હે,
હાલે તો તમે ના દેખતા જો સાયકલ.
લે લે, સાયકલ કોની લાયા?
કડવી ડોશી ની ચોરીને વી આયા.
હે, વાહ મારા દીકરા વાહ.
હા, આમ થાય કીધું ને સાયકલ સાયકલ કરતા હતા, હવે આપણે લઈ નો દેવી.
હા, લઈ ના દેવી. હવે ઉપાધિ નહીં, સાયકલ તો સોઈ લીધી.
હા, પણ હું શું કહું, એ સાયકલ તો સોઈ લીધી, પણ ઓલી કડવી ડોશીની વાઈન વાઈન આવી હે.
હા, શું? હે, હા તો ભલે નો આવતા, તું ઓલું રાંઠું લેતી.
હા, હે
હમણાં આ નાટે ટીંગા દો, ઈ દીકરા ભલે ને ગોતતા હે બટા. અને આમ તો ઈ આવે ને એમ કહી દેવાનું, અમે ચોરવાનું બંધ જ કરી દીધું છે હો.
ક્યાં આયા ટીંગાડવી?
એટલે આયા ટીંગાડ દેવાની થોડાક દેખે.
હા, આમ તો
અ ડુઆ, મારા દીકરા આપણી સાયકલ છોડી ગયા હે.
હા ડોશી, હવે એમ થોડું હાલે ને બાપની સાયકલ હતી.
હા હાલો હાલો.
હાલ.
ટીંગાડ દીધી ને તારી માર મોં ભારે.
આવો
હવે હું તને શું કહું, કાંઈ બોલ બોલ ન કરતી.
એ વો
હા, અને એ ડોબા જેવા પાછો આ ફેર જોતો ને તારા બાપ ના હું ગોબા ઉપડી જશે.
શું? એ હા.
હા, એમ જોઈ આયા.
લે આવો આવો કઈમાં કઈમાં એ સામે લે
એ મારે તારો સા ન પીવો, તાર છોકરા હેને મારી સાયકલ ચોરી વી આયા હે.
સાયકલ.
હા,
મારા છોકરા હવે હવાના આયા ખાટલે બેઠા અને મારા છોકરાએ સોરવાનું બંધ કરી દીધું બધાએ. લ્યો
હવે જાણે ખોટા પેલા તાર બાપા છોડતા હતા, હવે તું છોડે ને હવે આ તારી પરજા છોડે હે.
લે કડીમાં કઈ સમજાય સમજાય. એ મારો બાપો જે સોરતો હતો ને હવે ઈ મરી ગયો, પછી અમે સોરવા શીખ્યા, બરોબર?
હા હા,
હવે અમે સોરતા હતા ને એમાં મારા ઘરમાં બધો બુહોણીયો ઓરવા માંડ્યો ને એટલે સોરવાનું બંધ કરી દીધું. અને કદાચ જો ઈ તમારો આ સાકલ છોકરો લઈને વી આવ્યો ને તો ટાંકે ભાંગી નાખે. હા
જાને હવે ખોટા, મેં રૂપ રૂપ જોયું તારા છોકરા જ હતા.
લે ના ના ઈ બીજાના હશે, મારા છોકરા સોરે ને. એટલે બટા તમે સોરવાનું બંધ કરી દીધું છે ને, જોઈ લો.
હા પપ્પા.
એ ડુઆને કઈ કયો.
હું
હવે પાંચ મિનિટમાં સોરી ને હું બહાર જવા ગયો ને તો સાયકલ બઠાવી લીધી. લે
હવે તમારે જોવું હોય તો આખી વાડીમાં જોઈ લો, ઢારિયામાં જોઈ લો. તમ તારે ખોટું હું થોડુંક બોલું, વાત કરો તમે.
હવે મારે ગામ જવાનું હતું, ગામ જવાનું શું તો સાયકલ બઠાવી છે. લે
લે એ અત્યારે બઠાવા વાળા ધીમી બઠાવી જ જાય, પણ અમારું નામ આવ્યું છે કારણ કે અમે પેલા સોરતા હતા ને એટલે.
હા, એ ડુઆ ભલે આ હાચું ન કહેતો, આપણે હેને બીજે સાઈડ ગોતીએ અને નો આયા જ હોય ને પછી જો તારા સોયત્રા કાઢ નાખવા હે.
લે પણ આયા છે જ નહીં, શું સોયત્રા કાઢો?
હા, હાલો ડુઆ,
હવે ડોશી માનતા કરવી એના માથે જે લઈ જાવ એની સાયકલ. લે.
લે માનતા કરો તો જે કરવું હોય કરજો. લ્યો હા
હાલો ને આપણે ના હાના હું બોલું બહુ.
જોયું થઈ ગયું ને બધું કમ્પ્લીટ?
પણ બેરું હું શું કહું, એને માતાજી મૂકવાનું કીધું.
હા શું? હા તે ભલે મેં કઈ વરી વધી વધી દાડા થાય, બીજું શું થાય?
એ સારા ન થાય, બુહાણીઓ વેરી જાય છે.
ના બુહોને વાળા તારા બાપે ઈકો લીધો જોત ખરી હવે.